અઠવા પોલીસે પેટ્રોલિંગ દરમિયાન બાતમીના આધારે નાનપુરા માછીવાડ સર્કલ પાસેથી ત્રણ રીઢા વાહન ચોરોને ઝડપી પાડ્યા હતા અને અઠવા સહિત વિવિધ પોલીસ મથકના નવ વાહન ચોરીના ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા.
દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે ચોરો પણ કરતબ અજમાવતા મેદાને પડ્યા છે. તો આવા ચોર કંપનીને જેલમાં ધકેલવા માટે પોલીસ તંત્ર પણ પેટ્રોલિંગમાં જોડાઈ ગઈ છે. હાલમાં વધી રહેલા વાહન ચોરીના બનાવ વચ્ચે અઠવા પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએસ કોરાટના માર્ગદર્શન હેઠળ police sub inspector I M I Vasava, P S I D K Rathod, A S I Sajid Miya Lalmiya, head constable Prithvirajsinh Jaswantsinh, Karabhai Jadavbhai, Vinod Motisinh, Amit Parsottambhai, Pravinsinh Deepsinh, Prabhatsinh Kansinh, Shailesh Ujmabhai, Rajesh Moghjibhai, Shubhrajsinh Kanaksinh, Mandeepsinh Jayendrasinh અને કુલદીપ નારાયણભાઈનાઓની ટીમે વાહન ચોરી કરતા ત્રણ રીઢાઓની ગેંગને નાનપુરાના માછીવાડ સર્કલ પાસેથી ઝડપી પાડી નવ જેટલા ચોરીના વાહનો કબજે કર્યા હતા. બાતમીના આધારે રીઢા વાહન ચોર, જેમાં રુદરપુરા ખાતે રહેતા આસિફ શાહ, સાદિક શાહ અને મોરા ભાગળના તબરેજ ટેલરને ઝડપી પાડી તેઓ પાસેથી ચોરાયેલી નવ વાહનો કબજે કર્યા હતા. ઝડપાયેલા રીઢાવે અઠવા પોલીસ મથકની હદમાંથી જ પાંચ વાહનોની ચોરી કરી હોવાની સાથે મહિધરપુરા, ખટોદરા, સલાબતપુરા અને ઉધનાની હદમાંથી એક એક વાહનની ચોરીની રીઢાએ કબૂલાત કરી હતી. હાલ તો અઠવા પોલીસે રીઢાઓની વધુ પૂછપરછ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.